કુંભ થી પલટાયું મોનાલિસા નું જીવન વાયરલ ગર્લ ને બોલીવુડ માંથી ઓફર ધ ડાયરી ઓફ મણિપુર લીડ રોલ મળ્યો શૂટિંગ કરવા લંડન જશે પ્રયાગરાજ મહાકુંભ માં માળા વેચતી વખતે વાયરલ થયેલી મહેશ્વરની મોનાલિસા ટૂંક સમયમાં એક ફિલ્મ માં જોવા મળશે ફિલ્મ ધ ડાયરી ઓફ વેસ્ટ બંગાળ બનાવનાર લેખક ડિરેક્ટર સનોજ મિશ્રાએ તેની આગામી ફિલ્મ ધ ડાયરી ઓફ મણિપુર માટે મોનાલિસાને સાઈન કરી છે બુધવારે મહેશ્વરમાં ફિલ્મ સાઈન કરનારી મોનાલિસા મુખ્ય ભૂમિકામાં આર્મી મેનની દીકરીની ભૂમિકા ભજવશે આ ફિલ્મમાં મણિપુર હિંસા વચ્ચે લવ સ્ટોરી અને દીકરીનો સંઘર્ષ બતાવવામાં આવશે વીસ કરોડના બજેટવાળી આ ફિલ્મનું શૂટિંગ ફેબ્રુઆરીમાં શરૂ થશે ઓક્ટોબરમાં તેને રિલીઝ કરવાની યોજના છે सनोज मिश्रा काशी टू काश्मीर धर डायरी ऑफ वेस्ट बंगाल रॉक बैंड पार्टी राम जन्मभूमि गांधीगिरी जैसी फिल्मों बनावी थे तो मोनालिसा आज इसके लिए तैयार भी हुई और तो पूरी तरह से मेहनत करने के लिए तैयार हुई आपका बहुत बहुत धन्यवाद सर आप मुझे ढूंढने के लिए प्रयागराज भी गए थे बहुत अच्छा लग रहा है तो मेहनत करोगे ना फिल्म के लिए जरूर मेहनत करोगी मेहनत करोगी जब भी तो आगे बढ़ेगी बढ़ने का मन है आगे बढ़ेंगे ना, ना। जज्बा चाहिए ना। ना। और वो मेरे ख्याल से आ, बच्चे है भी और इसको तैयार करना है हम लोग की सबकी जिम्मेदारी है थैंक यू